ભારતના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની નબીપુરમાં શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. નબીપુરની વિવિધ શાળાઓ, ઓફિસો અને પોલીસ મથક ઉપર ધ્વજવંદન કરાયું હતું. આજથી બરાબર ઇઠ્યોતેર વર્ષ પહેલા પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો. ત્યારથી આજના દિવસને સ્વતંત્ર દિવસ તરીકે પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત આજરોજ ભરૂચ જિલ્લાના નબીપુર ગામે પણ વિવિધ સંસ્થાઓ અને શાળાઓમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નબીપુર ગ્રામ પંચાયત કાર્યાલય ખાતે ગામના સરપંચે, ગામના ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કર્યું હતું. ગામની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ જેવી કે કન્યા શાળા, કુમાર શાળા, હાયર સેકન્ડરી સ્કૂલ તેમજ મદ્રસાએ અલવીઉલ હુસૈની નબીપુર ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. નબીપુર હોસ્પિટલ ખાતે પણ ઓફિસ ઇન્ચાર્જની હાજરીમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. નબીપુર પોલીસ મથકમાં સમગ્ર પોલીસ સ્ટાફે હાજર રહી ધ્વજવંદન કર્યું હતું. નબીપુર કન્યા શાળા ખાતે બાળાઓ દ્વારા રંગારંગ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. આજે સવારે નવ કલાકે સ્વતંત્ર દિવસની આન બાન અને શાનભેર ઉજવણી કરવામાં આવી હતી.